GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
છોટાઉદેપુર નગરમાં આવેલ દરબાર હોલ ખાતે છોટાઉદેપુરમાં ચાલતી સફળતા અકાદમી દ્વારા વિવિધ પરીક્ષાઓમાં પાસ થયેલ ઉમેદવારોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેશવા કેરિયર અકાદમી ગાંધીનગરના ડાયરેક્ટર ડોક્ટર શહેઝાબ કાઝી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં તેઓની સાથે ઉપસ્થિત એસએન કોલેજ છોટાઉદેપુરના પ્રિન્સિપાલ વસંતભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકાના કોર્પોરેટર વંદનભાઈ પંડ્યા, છોટાઉદેપુર રેન્જના આરએફઓ નિરંજનભાઈ રાઠવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સફળતા અકાદમી દ્વારા બસો કરતાં વધારે વિદ્યાર્થીઓ કે જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયા છે કે તેઓને મહાનુભાવોને હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે બુધવારે એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર દરબારગઢ હોલ ખાતે સફળતા અકાદમી દ્વારા બસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયા છે, એમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યું હતું. જે બદલ મને, એટલે કે કિશ્વા કરિયર એકેડમી ગાંધીનગરના ડાયરેક્ટર ડૉક્ટર શહેઝાદ કાઝી, માયસેલ્ફ, એક માર્ગદર્શક તરીકે અને ચીફ ગેસ્ટ તરીકે મને અહીંયા બોલાવવામાં આવ્યો હતો. અને સફળતા અકાદમી દ્વારા ભવિષ્યમાં છોટાઉદેપુર જિલ્લામાંથી હવે ક્લાસ વન, ટુ અને જીપીએસસીના ઉમેદવારો તો પાસ આઉટ થયા જ છે, પરંતુ યુપીએસસીમાં આઈએએસ, આઈપીએસ ઉમેદવાર મળી રહે એ હેતુસર છોટાઉદેપુરના યુવાનોને સારામાં સારું માર્ગદર્શન આ સેમિનારની અંદર પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુરના ઘણા બધા યુવાનોએ ભાગ લીધો હતો અને આ સેમિનારને સફળ બનાવવામાં આવ્યો હતો અને સફળ વિદ્યાર્થીઓનું પણ સફળતા અકાદમી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.